નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરના મકરપુરા પોલીસે વિદેશી શરાબનો જથ્થો થેલાઓમાં ભરીને હેરાફેરી કરતા ભાવનગરના બે પુરુષ તેમજ છ મહિલાઓને ઝડપી પાડીને હજારોની કિંમતના વિદેશી શરાબના જથ્થાને ઝડપી પાડ્યો હતો. શહેરના મકરપુરા પોલીસના સ્ટાફને બાતમી મળી હતી કે જાંબુઆ બ્રિજ પાસે આવેલી સાંઈ સીતારામ હોટલની પાસે છ મહિલા અને બે પુરુષ અલગ અલગ થેલામાં વિદેશી શરાબનો જથ્થો લઈને ઊભા છે અને બસની રાહ જોઈ રહ્યા છે. જે બાતમી હકીકતને આધારે પોલીસે સ્થળ ઉપર જઈને તપાસતા તેઓના થેલામાંથી વિવિધ બ્રાન્ડની વિદેશી શરાબની 534 જેટલી નાની બોટલો મળી આવી હતી. પોલીસે તેઓની પૂછપરછ કરતા તેઓ મૂળ ભાવનગરના રહેવાસી હોવાનું જણાવ્યું હતું અને મુંબઈથી શરાબનો જથ્થો લાવી Vadodara ખાતે ઉતરી પડ્યા હતા અને Vadodara થી તેઓ ભાવનગર તરફની બસનો રાહ જોતા હતા. મકરપુરા પોલીસે શરાબના જથ્થાની હેરાફેરીમાં મૂળ ભાવનગરની છ મહિલા અને બે પુરુષ, છ મહિલા અને બે પુરુષ મળી આઠ વ્યક્તિઓની ધરપકડ કરી છે. જ્યારે તેઓની પાસેથી 180 એમએલની 534 જેટલી વિદેશી શરાબની બોટલો, કુલ કિંમત રૂપિયા 64,195નો મુદ્દામાલ કબજે લીધો છે.